Hello friends, welcome back to my channel. તો આજે આપણે આવ્યા છે એક મહાકાળીનું મંદિર છે. જો તમને પાછળનો વ્યૂ બતાવું તો આ મંદિર છે એ આ એની પાળી છે અને અહીંયા બરાબર અડીને પાણી છે, એટલે આમ કહીએ તો મંદિરની બરાબર વચ્ચે છે. બહુ જ શાંતિ અને એકદમ પોઝિટિવ વાતાવરણ છે. ખરેખર મજા આવે એવું છે. પક્ષીઓ એકદમ, વાતાવરણ એકદમ સરસ છે. શિયાળો બેસી ગયો છે, ડિસેમ્બરનો એન્ડિંગ ચાલે છે.
ખાય છે જો, હવે ખાશે.
જો અહીં કાચબો છે.
દેખાય જ છે બધા.
અહીંયા બધા ફેમિલી સાથે આવેલા છીએ. અમિત, બધા ફેમિલી સાથે આવેલા છે, બધાને બહુ મજા આવે છે એકદમ. જો કાચબો જો, ખરેખર કંઈક અલગ જ દુનિયા હોય ને એવું ફીલ થાય છે. બહુ મજા આવે છે. પાણી એકદમ સરસ છે, બહુ પોલ્યુશનવાળું નથી. અને બહુ બધા કાચબા છે, બહુ બધા જો બતક છે, બીજા ઘણા બધા પક્ષીઓ છે. આખું વાતાવરણ છે અને આ છે આખું મંદિર છે મહાકાળી માનું.
ઓય, નીચે તો જો કેટલી મોટી છે.
હા,
બીજે આ બહુ બીવે બાકી.
છ છે, છ.
કઈ જોરથી. હા, જોવા તો આપણે એક એક તો જોવા.
અહીંયા મોટું છે.
જો અહીંયા આવી રીતે
નીચે નીચે નીચે, એ નીચે નીચે
ખબર છે. મારે ફોટો જલ્દી પાડવો છે.
કુકડો છે,
હા,
તારી હારો ફોટો પડી ને નીચે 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 એની પરથી
કુકડો છે, સસલા છે, બાળકોને એકદમ મજા આવે એવી જગ્યા છે.
એ હવે ઉતાવળ રાખો અલ્પેશ એમ કે.
જો આખું વાતાવરણ મસ્ત છે.
પગે થોડી લાગવાનું એને કામ કરે. મને સમજો.
હલતું નથી.
હા, અહીંથી કોળિયાક જવાનું. સારું આવે ને ત્યાંથી બાકી પોઝ કર દેખાશે.
આખા ઓલા ટેન્ટ બનાવેલા છે.
આમાં આ ઓલું છે કે નહીં એટલે દેખ બાવળિયા વચ્ચે આવે. મને લાગે બહારથી આવતા હશે ને એની માટે બનાવ્યું હશે.
હવે આપણે પહોંચી ગયા છે નિષ્કલંક મહાદેવ. પાણી હજી છે નહીં એટલે મંદિર બહાર દેખાય છે. ઇન્ડિયાનું એવું પહેલું મંદિર છે પાણીની અંદર છે. આપણે કોળિયાક આવી ગયા છીએ. આ બતક ને એવું બધું છે. બધા જો શ્રદ્ધાળુઓ ઢોલ વગાડતા વગાડતા પોતાની જે રીતની કઈ શ્રદ્ધા હોય એ રીતે જતા હોય છે મહાદેવ પાસે. વાતાવરણ આજ બહુ જ સરસ છે. સૂરજ આજ વાદળામાં છે એટલે તડકો ઓછો છે. ડિસેમ્બરનો મહિનો છે એટલે થોડી ગુલાબી ઠંડી છે આ સાઈડ.
બાળકોને મજા આવી ગઈ છે ને. આ પક્ષીઓનો જે કલરવ છે, ઉડે છે, એકદમ મસ્ત. આરવ, રેવા દે, એમ ન કર. કેટલા સરસ લાગે છે ઉડે ત્યારે. ગાંઠિયા ખાય છે, ગાંઠિયા આપો છે. આરવ તારી ઉપર બેસી જશે. લે, છોકરાઓને મજા આવી ગઈ છે અહીંયા. તો ચાલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.